નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી તો
હપ્તાને લઈને મોટી જાહેરાત. દિવાળી પછી હવે ક્યારે આવશે ખેડૂતોના ખાતામાં હપ્તો? કરી મોટી જાહેરાત. વાત કરીએ વિસ્તારથી તો ગુજરાત રાજ્યના ખેડૂતો જે છે તે ઘણા દિવસોથી પરેશાન છે અને બે હજાર રૂપિયાની હપ્તાની રાહ જોઈને બેઠા છે. પહેલાં મિત્રો, ખેડૂતોને એવું હતું કે દિવાળી પહેલાં સરકાર હપ્તો આપશે, પરંતુ દિવાળી પણ હવે જતી રહી છે, ત્યારે હવે ખેડૂતોને હપ્તો ક્યારે મળશે? મિત્રો, તમને જણાવી દઈએ તો બીજા ત્રણથી ચાર રાજ્યોની અંદર સરકારે આ દિવાળીના મહિનામાં હપ્તો આપી દીધો છે, ગુજરાતમાં નથી મળ્યો. તો હવે વારો સીધે સીધો ગુજરાત રાજ્યનો જ આવવાનો છે, પરંતુ
તેની માટે મિત્રો, તમને માહિતી આપી દઉં તો જનરલી છેલ્લા બે વર્ષથી એવું થતું જોવા મળ્યું છે કે દિવાળીના આસપાસ હપ્તો જે છે તે આપતી હોય છે સરકાર. ગયા વર્ષે દિવાળીના પચીસ દિવસ પહેલાં હપ્તો ખાતામાં આવ્યો હતો, એના આગલા વર્ષે દિવાળીના બે દિવસ પછી એટલે કે બેસતા વર્ષે હપ્તો ખાતામાં આવ્યો હતો. તો હવે મિત્રો, તમને જણાવી દઈએ તો અમારા અનુમાન પ્રમાણે તમને માહિતી આપીએ તો હવે જે છે તે હપ્તો તમને ત્રીસ તારીખ સુધીમાં, ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધીમાં તમારા ખાતામાં આવી શકે. આ ઓક્ટોબર મહિનામાં હપ્તો આવે તેના નવ્વાણું ટકા ચાન્સ દેખાઈ રહ્યા છે, કારણ કે હવે
ટાઈમ થઈ ચૂક્યો હશે અને સરકાર ગમે ત્યારે હપ્તાની જાહેરાત કરી શકે. જો કે મિત્રો, સરકારે હજુ ઓફિશિયલી ડેટ જાહેર નથી કરી. જ્યારે કરશે ત્યારે અમે તમને વિડીયો બનાવીને માહિતી આપી દઈશું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગૃહમંત્રીએ આપી મોટી ચેતવણી, ગુજરાતવાસીઓ ખાસ સાવધાન થઈ જજો. તહેવારો ઉપર મિત્રો હર્ષ સંઘવી કહે છે, ગૃહમંત્રી છે ગુજરાતના, તેમણે ગુંડાગર્દીને લઈને મિત્રો માહિતી આપી છે અને જણાવ્યું છે કે ગુજરાતની અંદર ગુંડા અને ટપોરી વેડા જે છે તેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. અને પરંતુ મિત્રો, તેમણે એવું
પણ કહ્યું છે કે જેટલા પણ ખોટા નામ બનાવીને, ખોટા જે મિત્રો નામ બદલીને દીકરીઓના જીવન બરબાદ કરી રહ્યા છે, દીકરીઓ સાથે ચેડા કરી રહ્યા છે, તેવા લુખા તત્વોને પણ છોડવામાં આવશે નહીં, તેવું પણ મિત્રો કહી દેવામાં આવ્યું છે હર્ષ સંઘવી દ્વારા. અને મિત્રો, બીજી તેમણે માહિતી આપી છે, ગુજરાત રાજ્યના નાગરિકોને એક અપીલ કરી છે. નવા નિર્માણ પામેલા મિત્રો હર્ષ સંઘવી જે છે તે મિત્રો અત્યારે નાયબ મુખ્યમંત્રીના રૂપમાં પણ આવી રહ્યા છે, એટલે કે હર્ષ સંઘવી જે છે તે મિત્રો ગૃહમંત્રી છે, સાથે નાયબ મુખ્યમંત્રી પણ હવે બની ગયા છે. ત્યારે તેમણે મિત્રો દિવાળી ઉપર અત્યારે
તહેવારોના દિવસો છે, જેથી રોડ ઉપર જે ટ્રાફિકની સમસ્યાઓ લોકોને થઈ રહી છે, તો આ જે ટ્રાફિકની સમસ્યા છે, ટ્રાફિકની જે અડચણ છે, તેમનો સામનો લોકોએ ના કરવો પડે તે માટે તેમના સ્વાગતની રેલી ન કરવા માટે પણ લોકોને આહવાન કર્યું છે, જેથી લોકોને કોઈપણ પ્રકારની અત્યારે તહેવારો ઉપર ટ્રાફિકની અડચણ ના થાય તેનું ધ્યાન રાખવામાં આવે તેવું પણ તેમને સૂચના આપીને જણાવ્યું. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો બે કલાકમાં પાકિસ્તાન પૂરું કરી દેવામાં આવશે, મોટી જાહેરાત ભારતીય આર્મી દ્વારા કરવામાં આવી. સંપૂર્ણ ભારત દેશ અત્યારે મિત્રો દિવાળીના તહેવારો ઉજવી રહ્યો છે, લાઇટ, મીઠાઈઓ અને ફટાકડા સાથે ધામધૂમથી.
મિત્રો, ગુજરાતની અંદર અને ભારત દેશની અંદર દિવાળીનો તહેવાર ઉજવાઈ રહ્યો છે ત્યારે પાકિસ્તાન સાથેની જે નિયંત્રણ રેખા છે, એલઓસી, તેના ઉપર મિત્રો તૈનાત થયેલા ભારતીય સેનાઓ એ પણ મિત્રો જે છે તે દિવાળી ઉજવી અને પાકિસ્તાનને મજબૂત સંદેશ, ચેતવણી આપી. જ્યાં મિત્રો, જે આપણા ભારતીય દેશના જે મિત્રો બોર્ડર ઉપર રહેલા અત્યારે આર્મીના જવાનો છે, તેમણે પણ દિવાળી ઉજવી, પરંતુ તેમણે એક નવા અંદાજમાં દિવાળી ઉજવી. તેમણે મિત્રો ગીતો ગાઈને અને ગઝલો ગાઈને દિવાળી ઉજવી અને સાથે જ પાકિસ્તાનને મોટી
ચેતવણી આપી. ભારતીય આર્મી એટલે કે ઇન્ડિયન આર્મી દ્વારા મિત્રો જે ગીત બનાવવામાં આવ્યું અને જે ગીત ગાવામાં આવ્યું બોર્ડર ઉપર દિવાળીના દિવસે, તેની મિત્રો એક લાઇન તમને સંભળાવું. તો મિત્રો, આર્મી દ્વારા શબ્દો ઉચ્ચારવામાં આવ્યા કે બે ઘંટે એટલે કે બે કલાકની અંદર જો સરકાર પરિશ્રણ આપે, એટલે કે જો સરકાર છૂટ આપે તો બે કલાકની અંદર પાકિસ્તાનનો ધુમાડો કરી નાખીએ, તેવી પણ મિત્રો જે છે તે ભારતીય આર્મી દ્વારા કહેવામાં આવ્યું. જેનો મિત્રો એવો અર્થ થાય છે કે બે કલાકની પરવાનગી જો સરકાર આપે તો માત્ર બે કલાકની અંદર દુશ્મનના.